Vadodara શહેરમાં દેવઉઠી અગિયારસથી દેવ દિવાળી સુધી ભગવાનનો વરઘોડો Vadodara શહેરના રાજમાર્ગો પર નીકળતો હોય છે. વિઠ્ઠલનાથજીનો વરઘોડો અને ભગવાન નરસિંહજીનો વરઘોડો જ્યારે Vadodara શહેરના રાજમાર્ગો પર નીકળતો હોય ત્યારે વર્ષોની પરંપરા ન તૂટે તે માટે ખાસ માંડવી જ્યાં રિસ્ટોરેશનનું કામ ચાલી રહ્યું છે તેનું નિરીક્ષણ અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે. દર વર્ષે વરઘોડો ભગવાનનો માંડવી ખાતેથી પસાર થતો હોય છે, માંડવી નીચેથી જ પસાર થતો હોય છે અને પરંતુ હાલ અહીં માંડવી ખાતે રિસ્ટોરેશનનું કામ ચાલી રહ્યું છે. તેવામાં કામ કેટલે પહોંચ્યું છે અને આ વખતે અહીંથી વરઘોડો પસાર થઈ શકશે કે કેમ તેનું નિરીક્ષણ કરવા માટે આજે અધિકારીઓ પદાધિકારીઓની સાથે મહંત પણ ત્યાં પહોંચ્યા હતા અને નિરીક્ષણ કરવામાં આવ્યું છે.
અત્યારે અમે લોકો વર્ષો પરંપરાગત રીતે અહીંયાથી આપણા ચાર દરવાજાના વરઘોડા કાયમ નીકળતા હોય છે. નરસિંહજીનો વરઘોડો હોય, રણછોડજીનો હોય, વિઠ્ઠલ મંદિરનો હોય, રામજી મંદિરનો વરઘોડો હોય, હંમેશા બધા વરઘોડા આપણા માંડવી નીચેથી જ પસાર થતા હોય છે. વર્ષો વર્ષો પહેલાંની આ પરંપરાગત છે. 288 વર્ષ, 180 વર્ષ આટલા જૂના આપણા વરઘોડા નીકળતા હોય છે. એટલે એની જાણ અમે લોકોએ કમિશનરશ્રીને અને વાત કરી હતી, કારણ કે મહારાજશ્રીઓની રજૂઆત હતી ને બધી, તો અમે લોકો ગયા હતા તો આ પણ રજૂઆત કરી કે અહીંયાથી અમારા વરઘોડા કાઢવા પડશે અમારે, અને પરંપરાગત રીતે વર્ષોથી નીકળતા હોય તો એ પરંપરા પણ તૂટવી ન જોઈએ. એટલે રસ્તો એવી રીતનો કાઢીએ છીએ કે, અને અધિકારીઓને પણ બોલાયા છે કે જોઈ લઈએ કે કઈ રીતેથી આપણે થોડું ખોલીને ગેટનું અને પરંપરા પણ ન તૂટે અને કોઈ હેરિટેજ ઇમારતને નુકસાન પણ ન થાય અને આપણો વરઘોડો જે પરંપરાગત રીતે જતો હોય છે એ પસાર બી થઈ જાય. આ રીતનું વચ્ચેનું એક આયોજન કરવા માટે અહીંયા અત્યારે અમે લોકો ભેગા થયા છીએ.
વર્ષોની પરંપરા છે, આપ પણ આ જ વિસ્તારમાંથી આવો છો. અનેક વખત આ વરઘોડો આપે પણ જુઓ છે કે કર્ફ્યુ હોય કે ચોમાસું હોય કે પછી કોરોના સમય અહીંથી જ પસાર થયો છે, પરંતુ હવે રિસ્ટોરેશનનું કામ ચાલી રહ્યું છે. શું શક્ય બનશે કે વરઘોડો માંડવી નીચેથી જ બહાર નીકળશે?
અત્યારે વર્ષોની પરંપરાગત તૂટવી ન જોઈએ, કારણ કે કોઈ પણ સંજોગોમાં હું જ્યારથી મેં જન્મ લીધો છે ત્યારથી હું અહીંયા બાજવાડા વિસ્તારમાં જ રહું છું અને જોયેલું જ છે કે વરઘોડા કોઈપણ સંજોગોમાં નીકળતા જ હોય છે. કોરોના કાળ હોય તો નાના અંદર પરિસરમાં પણ વરઘોડો નીકળતો હોય છે. તો એવા સમયે પણ આવી રીતે વરઘોડાની પરંપરા તોડી નથી આપણે. તો અમારા બધાનો, ચારેય કાઉન્સિલરો શ્રીઓનો અને અધિકારીઓ શ્રીઓનો અને બધાનો જ એ રીતની જ આયોજન કરવાનો વિચાર છે કે પરંપરા પણ ન તૂટે અને વરઘોડો આરામથી નીકળી જાય.
વર્ષોથી ચાર દરવાજામાં આ હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે ચાર વરઘોડાનું માંડવી નીચે આગમન થાય છે, ત્યારબાદ આગળ વધે છે. તો આ વર્ષે પણ ધામધૂમથી માંડવી નીચે પસાર થાય એની તૈયારીના ભાગરૂપે ચાર કાઉન્સિલરોએ અમારા ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુક્લા સાહેબને અને જોડે જોડે કમિશનર સાહેબને રજૂઆત કરેલી. કમિશનર સાહેબે બી પોઝિટિવ આન્સર આપી અને અત્યારે અધિકારીઓને મોકલ્યા છે અને કઈ રીતે આ દરવાજાને ખોલીને ચાર વરઘોડા આપણા પરંપરાગત માંડવી નીચેથી પસાર થાય એની તૈયારી રૂપે અત્યારે અહીં ભેગા થયા છે. મંદિરના મહારાજને પણ બોલાવ્યા છે એટલે એ કહેશે એ પ્રમાણે મંદિર માંડવીનું આજે રિસ્ટોરેશનનું કામ ચાલી રહ્યું છે, તો એ વરઘોડા પૂરતું કઈ રીતે ખોલીને પરંપરાગત આપણા વરઘોડાનું સ્વાગત થાય એની તૈયારી કરી.
સચિનભાઈ, આપ પણ અહીંયાથી જ આવો છો, બિલોંગ્સ કરો છો, પરંતુ જે પરંપરા છે આજે પણ નથી તૂટી ને ગઈકાલે પણ નથી તૂટી, તો હવે ન તૂટે તે માટે શું?
આજે પણ નથી તૂટી, ગઈકાલે પણ નથી તૂટી, ભવિષ્યમાં તૂટશે પણ નહીં. ગમે તેવી પરિસ્થિતિ હશે એ તૂટશે પણ નહીં, કારણ કે હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે ચાર દરવાજામાંથી જે આ ભગવાનના વરઘોડા નીકળે છે એ જે રીતે નીકળે છે એ રીતે જ નીકળશે અને એના માટે અમે અમારા ભગવાન સાથે બંધાયેલા છે.
બિલકુલ. સચિનભાઈ, અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે, શું ચર્ચા, શું કરવામાં આવશે? ગેટ ખરેખર ખોલશે કે કેમ?
એટલે અત્યારે અમે મંદિરના મહારાજને પણ બોલાયા છે કે સરળ રસ્તો કયો નીકળે છે. કદાચ મહારાજ કહેશે કે આ પ્રમાણે કરવું છે અને ખોલવાની જરૂર પડશે તો અધિકારીઓ એના માટે ભેગા થાય કે કઈ રીતે ખોલીને આપણે ચાર દરવાજા આપણા વરઘોડા, પાલખીનું પણ માપ લેવામાં આવશે કે જો કદાચ વધારે પડતું ખોલવાની જરૂર ના પડે અને ખોલવું પડશે જેટલું પણ ખોલવું પડશે એટલું તૈયાર છે.
આગામી દિવસોની અંદર ભગવાન વિઠ્ઠલનાથજી અને નરસિંહજીનો વરઘોડો નીકળનાર છે. દર વર્ષે માંડવી ગેટના મધ્યમાંથી આ વરઘોડો પસાર થતો હોય છે. ચાલુ વર્ષે પણ ભાવિક ભક્તો અને આગેવાનોની લાગણી અને માગણી છે કે મધ્યમાંથી પસાર થાય છે, પણ જે પ્રકારે આ માંડવી ગેટની અંદર બેરીગેટિંગ કરેલું છે તેને ધ્યાનમાં રાખીને આ બાબતે શું વચગાળાનો રસ્તો નીકળી શકે છે અથવા તો શું ઓલ્ટરનેટ અથવા વૈકલ્પિક રસ્તો નીકળી શકે તે અંગે અત્યારે મુલાકાત લીધેલ છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી અને પદાધિકારીઓશ્રીઓનું ધ્યાન દોરવામાં આવશે અને ચર્ચા વિચારણાના અંતે જે તે આ બાબતે આખરી નિર્ણય લેવામાં આવશે.
ટોરે સાહેબ, શું માનો છો, ખરેખર આ જે રિસ્ટોરેશન કામ ચાલે છે, ઐતિહાસિક ઇમારતને કોઈ પણ નુકસાન ન થાય તે માટે રસ્તો ખુલ્લો કરવામાં આવશે માંડવી જે વરઘોડોની?
ચોક્કસથી અત્યારે સલામતીના ભાગરૂપે આપણે બેરિકેટિંગ કરેલું છે અને આમ જનતાને આપણે આના માટે રોકવામાં આવેલા છે, પણ જે ધાર્મિક લાગણીને ધ્યાનમાં રાખીને આ બાબતે શું વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે, શું રસ્તો નીકળી શકે તે બાબતે હાયર ઓથોરિટીનું ધ્યાન દોરવામાં આવશે અને જે તે નિર્ણય, આખરી નિર્ણય લેવામાં આવશે.
ઠાકોરજીની પરંપરા સચવાય એવો અમારો, અમે એવો આગ્રહ નથી કરતા કે આમ કેમ ના થાય, પણ અમે એવું ઈચ્છીએ ઠાકોરજીની જે માર્ગ જે છે એની જે પ્રણાલિકાની જે ભગવાનની મનોવૃત્તિ છે એ ભગવાનની મનોવૃત્તિને અનુરૂપ આ પરંપરા સચવાય તો સારું એમ.
જે રીતે તમે જોયું કે આજ દિન સુધી રાજવી પરિવાર Vadodara ના ઐતિહાસિક વારસા માટે કશું બોલ્યું નથી, આટલો બધો જર્જરિત થયો, પણ જ્યારે માંડવીના પિલ્લરની જર્જરિત હાલત થઈ તો રાજવી પરિવારના રાજમાતા પણ માંડવી નીચે આવી ગયા, રાધિકા રાજે પણ આવી ગયા અને જીતેન્દ્રસિંહ ગાયકવાડ પણ. એટલે માંડવીનું સવિશેષ મહત્વ છે. આજે જે વરઘોડા નીકળે છે ગાયકવાડી સમયથી પરંપરાગત નીકળે છે, જેને ગાયકવાડ પ્રશાસન પણ વ્યવસ્થા આપ્યું હતું. અને આ વરઘોડાને કર્ફ્યુ હોય, વરસાદ હોય, કોરોના, આ બધા જ સમયમાં મહાનગરપાલિકાને પોલીસ વિભાગે વ્યવસ્થા આપી છે. આ વર્ષે જે માંડવીના પ્રોટેક્શન માટે ફેન્સિંગ કરેલું છે એ ફેન્સિંગની લીધે વરઘોડાની પાલખીઓને કાઢવી મુશ્કેલી પડે, એટલે અમે મહાનગરપાલિકાના જે એડિશનલ કમિશનર અને આ વોર્ડના અધિકારીઓ આવી એમને કીધું કે તમે આ ફેન્સિંગ હટાવી દો અને આ બાજુનું ફેન્સિંગ, એટલે બધા જ મંદિરના વરઘોડા સરળતાથી અંદર આવી શકે અને માંડવીમાંથી પસાર થઈને જે રૂટ ઉપર કાયમ આગળ પરંપરાગત રીતે જાય છે એ જઈ શકે. તો જો મહાનગરપાલિકા આ આયોજન કરશે તો એમાં મહાનગરપાલિકાનું સારું દેખાશે, કારણ કે આ પરંપરાગતના વરઘોડા છે અને કોઈપણ રીતે સાચવવાની જવાબદારી જે રીતે મંદિર પ્રશાસન કરે છે એવી રીતે અધિકારીઓએ પણ કરવી જોઈએ, કારણ કે આ ધર્મ અને ધરોહર સાથેની વાત છે, જેમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન પણ કહે છે કે ધર્મ અને ધરોહરને સાચવીને વિકાસ કરો. તો મહાનગરપાલિકાના કમિશનરશ્રી છેલ્લા 201 દિવસથી જે મારી રજૂઆત છે કે ઐતિહાસિક માંડવી દરવાજા માટેનું રિસ્ટોરેશનનું કામ કરો, તો આ પરંપરાને સાચવવાની પણ કામગીરી કરે સાથે.
અમે ચારે ચાર કાઉન્સિલર અમે બધા જ એવો પ્રયાસ કરી રહ્યા છે અને ગઈકાલે પણ અમે કમિશનરને મળ્યા. અમે અમારો પ્રયાસ કર્યો છે અને અમને પણ એવી આસ્થા છે કે ભાઈ, કમિશનરે જે અમારી જોડે વાતચીત કરી એ પ્રમાણે કમિશનરે અમને કહ્યું હતું કે કાલે આપણા જે સિટી એન્જિનિયર છે, પછી આપણા ડેપ્યુટી કમિશનર છે તુવેર સાહેબ, એ બધા આવશે, ત્યાં આપણે સ્થળ મુલાકાત લઈ અને શું રસ્તો નીકળે છે એનું આયોજન કરી અને કે આપણે વર્ષોની પરંપરા ના તૂટે અને લોકોની આસ્થા Vadodara શહેરની જળવાઈ રહે એ પ્રમાણેના પ્રયાસો કરી અને આપણે એ પ્રમાણેનું કરી આપીશું એવી અમને બાંયધરી આપેલી છે.